જય માતાજી, જય નકા. તો હેલો દોસ્તો, આજે બનાવવાનું છે પાણીપુરી અને આ પાણીપુરીનો સામાન છે જે બંસીબેન બોલ છે.
આમાં છે બટેટા, આમાં છે ચણા, આ પાણીપુરીનું પાણી અને આ પાણીપુરી.
ચણા. દોસ્તો, હવે આપણે બટેટા બાફવા મૂકશું. એમાં આપણે છે તે હારે બાફમાં નાખી દઈશું. પહેલા આપણે નાખશું પાણી, સ્વાદ પ્રમાણે મીઠું. બધું નાખી દઈશું. હવે એમાં ચણા નાખશું. બધા નહીં નાખી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
હવે આપણે આને ઢાંકી અને બાફવા મૂકી દઈશું. તો હવે આપણે બટેટા બાફવા મૂકી દીધા છે અને હવે આપણે કાપશું ડુંગળીને એવું. તો આપણે જોઈ લઈએ બટેટા બફાઈ ગયા કે નથી બફાણા. તો બટેટા બફાઈ ગયા છે. હવે આપણે આને ફોલી અને સુંદર કરી નાખશું, શેણાનો અને બંનેનો. જો ભાઈ, જો અહીંયા બટેટા ફોલવા માંડ્યો છે અને બંછી ડુંગળી મોળે છે અને હવે મારા ભાગમાં આવી છે કુબી. તો હાલો આપણે કુબી સુધારવી. બંછીબેન નાના નાના બટકા કરો.
अच्छा, हमको सिखा रिया है।
બંછીને હવે આહુડા આવી જશે, ડુંગળી મળે છે એટલે હવે આપણે ડુંગળીમાં વહી જવું અને બંછીબેનને કુબી દઈ દેવું.
अभी मजा आएगा ना भिड़ू।
મને શેર શેર તો કરી દે.
તો દોસ્તો, ભાઈ અહીંયા પાણીપુરી તળવા માંડ્યો છે અને અહીં તેલ ગરમ થઈ ગયું છે.
કંઈક બોલતા ખરા.
કાંઈ નથી બોલવું. તો અહીંયા આપણે અડધી પાણીપુરી તળાઈ ગઈ છે અને હજી ભાઈ તળે છે. જો, હવે બસ એટલી જ તળવાની છે. તો હું અહીંયા મસાલો હવે બનાવું છું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો બટેટા સુંદાઈ જશે, એમાં આપણે હવે મરચું ને એવું નાખશું. હવે આપણે આને મિક્સ કરીને પછી બતાવશું.
હાલો મિત્રો, તો આપણે પાણીપુરીનું પાણી બનાવી રહ્યા છીએ. આ તૈયાર પાણી આવે તેને આપણે ઘરના પાણીમાં મેળવીશું.
અમારી પાણીપુરીનો વિડીયો તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.